વડોદરા શહેરમાં બિલ્લી પગે શિયાળાના આગમનની શરૂઆત થઈ ચૂકી છે. ગઈકાલે મોડી રાત્રે શહેરના અનેક વિસ્તારમાં ધુમ્મસિયું વાતાવરણ સર્જાયું હતું, તો બીજી તરફ એક જ દિવસમાં લઘુત્તમ તાપમાનનો પારો 2 ડિગ્રી ગગડી ગયો હતો. સુરત દુષ્કર્મ કેસના આરોપી આશારામને ગુજરાત હાઈકોર્ટે હૃદય સંબંધિત બીમારીની સારવાર માટે 6 મહિનાના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. કોર્ટે આ નિર્ણય રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા અન્ય એક કેસમાં અપાયેલા જામીનને ધ્યાનમાં રાખીને આપ્યો છે. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના વિભાણિયા ગામમાં નાગબાઈ માતાજીનું મંદિર આવેલું છે અને ત્યાં નવઘણભાઈ કરમણભાઈ ગોલતર, કે જેઓ મંદિરમાં સેવા પૂજા કરે છે, તેઓએ ગઈકાલે કાલાવડ ગ્રામ્ય પોલીસ મથકમાં જાહેર કરી મંદિરમાંથી રૂપિયા 30,000ના પરચુરણની ચોરી થઈ ગઈ હોવાનું જણાવ્યું છે. અમરેલીના બાબરામાં લગ્ન પ્રસંગ દરમિયાન ઘોડીને ટ્રેક્ટર અડી જતા બે જૂથ વચ્ચે અથડામણ થયું હોવાનું સામે આવ્યું છે, જેમાં એક વ્યક્તિનું મોત અને 9 વ્યક્તિને ઈજા પહોંચી છે. વિરમગામ તાલુકામાં અમદાવાદ ગ્રામ્ય એલસીબી, વિરમગામ ટાઉન અને ગ્રામ્ય પોલીસ ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અલગ અલગ દરોડા પાડી 86 લીટર દેશી દારૂ, ઇકો ગાડી, એક મોબાઈલ મળી 1.27 લાખના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યો. બીએલઓની તાલીમ બાદ બોટાદ જિલ્લાના 591 મતદાન મથકોના 5,62,508 મતદારોનો સર્વે કરી એન્યુમરેશન ફોર્મ ભરવાની કામગીરી શરૂ કરાઈ છે, પરંતુ ઘણા કિસ્સામાં સામાજિક પ્રશ્નો પણ અડચણરૂપ બનતા હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ 26 અને 27 ઓક્ટોબર દરમિયાન મહુવા તાલુકાના બોરડી તાલુકા પંચાયત તળે આવતા 6થી વધુ ગ્રામ્ય વિસ્તારોમાં પડેલા અતિભારે માવઠાના કારણે મહામહેનતે તૈયાર કરવામાં આવેલા કિંમતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતાં જગતના તાત ખેડૂતો કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. ધ્રાંગધ્રા પંથકમાં કમોસમી વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. માવઠાના લીધે ખેડૂતોની સાથે સાથે રણકાંઠા વિસ્તારમાં મીઠું પકવતા અગડિયાઓને પણ મોટું નુકસાન ભોગવવાનો વારો આવતા હાલત કફોડી બની છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. પતિને અન્ય યુવતી સાથે સંબંધ હોવાનું જણાવ્યું તો સાસુએ કહ્યું, પુરુષોને તો એવું ચાલ્યા કરે. કંઈક આવા શબ્દો સાથે આદિત્યાણા ગામની યુવતીએ જૂનાગઢ રહેતા તેના પતિ અને સાસુ સામે ફરિયાદ દાખલ કરી છે. સાયબર ગઠિયાએ ગોતાના યુવકને નફો કમાવાની લાલચ આપી હતી અને ટિપ્સ આપીને ક્વોટ્સ એકાઉન્ટ બનાવડાવીને તેમાં રૂપિયા નફા સ્વરૂપે દર્શાવવામાં આવતા હતા, જે જોવા મળતા હતા. યુવકે 67.93 લાખનું રોકાણ કર્યા બાદ રૂપિયા પરત લેવા જતા રૂપિયા 19.11 આપીને રૂપિયા 48.81ની ઠગાઈ કરી હતી. 17 વર્ષની કિશોરીને મોબાઈલ વળગણ, સોશિયલ મીડિયાની વ્યસની પુત્રીને સમજાવી તો પિતા પર હુમલો કર્યો. કાલે ગુરુવારથી શાળા, કોલેજો અને યુનિવર્સિટીઓ રાબેતા મુજબ ધમધમી ઉઠશે. દિવાળી વેકેશન પૂરું થતાં જ શહેરમાં ફરી એક વખત સ્કૂલ વર્ધીના વાહનોની અવરજવર પણ શરૂ થઈ જશે.
જામનગરમાં એક યુવતીએ ઉદ્યોગપતિ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. યુવતીનો આરોપ છે કે આરોપીએ તેને પોતાની કારમાં એક વિલામાં લઈ જઈને બેભાન કરનારું પ્રવાહી ભેળવી કોલ્ડ્રિંક પીવડાવ્યું હતું. ત્યારબાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું અને તેના ફોટા તેમજ વિડીયો શૂટિંગ કરીને બ્લેકમેલ કરતો હતો. અમદાવાદ શહેરના રાણીપ વિસ્તારમાં આવેલી એક જ્વેલરી શોપના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં ઘરેણાં ખરીદવાના બહાને આવેલી એક મહિલાએ જ્વેલરની આંખમાં મરચાની ભૂકી ફેંકીને લૂંટનો પ્રયાસ કર્યો હોવાનું જણાય છે. સુરતમાં પાંચ કૂતરાઓ પાછળ પડતા એક યુવક જીવ બચાવવા ભાગ્યો હતો, તેવામાં યુવક પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. યુવકને બ્રેન હેમરેજ થતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે 7 નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવશે. અમદાવાદના ઝુંડાલ સર્કલથી વૈષ્ણોદેવી જતા હોટલ હિલ્લોક પાસે આજે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. રોડ પર અચાનક આવેલા બમ્પથી બચવા એક પેસેન્જર બસના ડ્રાઈવરે અચાનક બ્રેક મારતા પાછળથી પૂર ઝડપે આવી રહેલું ટ્રેલર બસ સાથે ધડાકાભેર અથડાયું હતું. ઇન્ડિયન એરફોર્સે અગ્નિવીર વાયુ ભરતીનું પરિણામ કર્યું જાહેર, સત્તાવાર વેબસાઇટ પર જુઓ સ્કોરકાર્ડ. ક્રિકેટ ચાહકો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે આઈસીસી ટી20 વર્લ્ડ કપ 2026ની ફાઇનલ મેચનું આયોજન કરવા માટે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમની પસંદગી કરવામાં આવી છે. બિહાર વિધાનસભા ચૂંટણી 2025ના પહેલા તબક્કાનું મતદાન કાલે ગુરુવારે શરૂ થઈ ગયું છે. 121 બેઠકો પર આજે સવારે 7 વાગ્યાથી વોટિંગ શરૂ થયું. ચૂંટણીના પહેલા તબક્કામાં 3.75 કરોડ મતદારો 134 ઉમેદવારોના ભવિષ્યનો નિર્ણય કરશે. ઉત્તર પ્રદેશના આઝમગઢમાંથી માનવતાને શરમસાર કરતી ઘટના સામે આવી છે. શહેરના કોતવાલી વિસ્તારના રેડોપુર વિસ્તારમાં એક બેંકકર્મીએ તેના પાડોશીના ચહેરા પર પેશાબ કર્યો છે. ઉત્તર પ્રદેશના ફતેહપુરમાં કાર્તિક પૂર્ણિમાના દિવસે વિવાદિત મકબરા મંદિર સ્થળ પર પૂજા કરવા ગયેલી મહિલાઓને પોલીસે અટકાવી હતી. મહિલાઓ અને પોલીસ અધિકારીઓ વચ્ચે ઉગ્ર અથડામણ થઈ હતી. યુવાનોને ગેરમાર્ગે દોરતી પાન મસાલાની એડ કરી રહ્યાની ફરિયાદ નોંધાતા કોટાની કન્ઝ્યુમર કોર્ટ એટલે કે ગ્રાહક અદાલત દ્વારા અભિનેતા સલમાન ખાન અને કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. ફિલિપિન્સમાં કાલમેગી વાવાઝોડાનો મૃત્યુઆંક 85ને પાર થઈ ગયો છે. આ ઉપરાંત મધ્ય ફિલિપિન્સમાં અન્ય 75 લોકો લાપતા છે. પૂરના કારણે અનેક લોકો હજુ પણ પોતાના ઘરોની છત ઉપર ફસાયેલા છે. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ આસિફ અલી જરદારીની ટિપ્પણી બાદ આકરી પ્રતિક્રિયા આપી છે. ભારતે આકરા વલણમાં કહ્યું કે પાકિસ્તાન પોતાના વિકાસથી જોડાયેલા ગંભીર પડકારો પર ધ્યાન આપે. તેઓ ભારત પર ખોટા આરોપો લગાવવાનું બંધ કરે.
ચૂંટણી પંચે રાહુલ ગાંધીના દાવાને પાયાવિહોણા ગણાવ્યા. ભાજપે કહ્યું, દેશને બદનામ કરવાનો પ્રયાસ. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.